એક હતો સુલતાન. સંતાનમાં એને એક માત્ર દીકરી હતી. દીકરી હતી રૂપાળી, નકશીશ રાજકુંવરી. ઘણા યુવાનો એને પરણવા આતુર હતા. કોઈ રાજાના દીકરા તો કોઈ શાહ સોદાગરના દીકરા, કોઈ અમીરના દીકરા તો કોઈ શાસ્ત્રી પંડિતના દીકરા. પણ રાજકુંવરી કોઈને પસંદ કરતી નહીં. એકને કહે, તારું ખોબા જેવડું રાજ, તે કંઈ રાજ કહેવાતું હશે? બીજાને કહે, તું શાહ સોદાગર શાનો? શાહ સોદાગર તો સોનાની ઈંટોથી ઘર બાંધે, તે બાંધ્યું છે? ત્રીજાને કહે, અમીર અને ઉલ્લુ બેઉ સરખા. ચોથાને કહે, પંડિતાઈ માછલા જેવી, ધનવાન એને શેકીને ખાઈ જાય. સુલતાનના વજીરનો દીકરો પણ રાજકુંવરીની હાથનો ઉમેદવાર હતો, પણ એનેય રાજકુંવરે રાજકુંવરે સંભળાવી દીધું, વજીર એટલે ખાંડ પર ચડેલી કીડી, એવા કીડીના દીકરાને હું પરણું? વજીરના દીકરાએ બાપને કહ્યું, આને તો તમારું પણ અપમાન કર્યું છે, તમે કાંઈ નહીં કરો? બાપે કહ્યું, કરીશ, એવું કરીશ કે કુંવરી પગે પડતી તને પરણવા આવે. બીજે દિવસે વજીરે સુલતાનને કહ્યું, સરકાર, રાજકુંવરીના હાથની માંગણી કરવા આવનારની આપણે પરીક્ષા લેવી જોઈએ. રાજાએ કહ્યું, એટલે શું કરવું તમે કહો છો? વજીરે કહ્યું, આપણે રાજકુંવરીને એવી જગ્યાએ છુપાવી દઈએ કે કોઈ એને શોધી ન શકે. રાજાએ કહ્યું, એવી જગ્યા કઈ છે? વજીરે કહ્યું, મહેલમાં પાણીનો હોજ છે, તે હોજની નીચે ભોંયરું બનાવી તેના એક કમરામાં રાજકુંવરીને રાખીએ. પછી જે કોઈ રાજકુંવરીનું માગું કરવા આવે એને કહેવાનું કે ત્રણ દિવસમાં જો તું એને શોધી કાઢે તો તારી વાત મંજૂર, અને તું ન શોધી શકે તો. બોલતા બોલતા વજીર સુલતાનના મોં પર એની કેવી અસર થાય છે તે જોઈ રહ્યો. સુલતાને કહ્યું, તો? વજીરે કહ્યું, તો બજાર વચ્ચે એને સૂળીએ ચડાવી દેવાનો. લોકો પણ જાણે કે સ્ત્રી કંઈ મફતમાં મળતી નથી, એને માટે જાનની કુરબાની કરવા સુધીની તૈયારી રાખવી પડે. શાસ્ત્રમાં ખોટું નથી કહ્યું કે સ્ત્રી તો મહા મોંઘું ધન છે. પોતાની દીકરી માટે રાજાને મનમાં ગર્વ હતો હતો જ, હવે એને ગર્વ વધ્યો. એણે વજીરની વાતને એકદમ સ્વીકારી લીધી. રાતોરાત કામ ચાલ્યું. હોજની નીચે થઈને એક લાંબુ ભોંયરું બનાવવામાં આવ્યું અને ભોંયરામાં છેવટના ઓરડામાં રાજકુંવરીને રાખવામાં આવી. એના એશ આરામની અને ખાણીપીણીની બધી જ વ્યવસ્થા ત્યાં થઈ. પછી થઈ જાહેરાત, રાજકુંવરીને જે શોધી કાઢશે તેની સાથે એના લગ્ન થશે, પણ જો ત્રણ દિવસમાં એ નહીં શોધી શકે તો બજાર વચ્ચે એને સૂળીએ ચડાવવામાં આવશે. યુવાન રાજકુમારોની સામે જાણે પડકાર ફેંક્યો. આથી રાજકુંવરોને સૂર ચડ્યું. દૂર દૂરના દેશમાંથી પણ રાજકુંવર આવવા માંડ્યા. ત્રણ દિવસ ને ત્રણ રાત બધા રાજકુંવરીને શોધે પણ કોઈ શોધી શકે નહીં અને બજાર વચ્ચે સૂળીએ ચડી જાય. વજીરની ગણતરી હતી કે આવું ચાલશે તો સુલતાન લોકોમાં અપ્રિય બની જશે અને રાજકુંવરી પર સૌને એવી નફરત થશે કે પછી કોઈ એને પરણવા તૈયાર થશે નહીં અને છેવટે મારા દીકરાનો ભાવ આવશે. તે વખતે એવું ગોઠવીશ કે રાજકુંવરીએ મારા દીકરાને જ પરણવું પડશે. પછી મારો દીકરો સુલતાન અને હું સુલતાનનો બાપ. ફૂકાના અમીરને ત્રણ દીકરા હતા. એક દિવસ મોટા દીકરાને બાપને કહ્યું, હું રાજકુંવરીને વરવા જાઉં છું. બાપે કહ્યું, ના ના ને ના. પણ મોટા દીકરાએ બાપનું માન્યું નહીં. એ ગયો અને ત્રણ દિવસમાં રાજકુંવરીને શોધી શક્યો નહીં એટલે સૂળીએ ચડી ગયો. આ સાંભળ્યું એટલે અમીરના વચલા દીકરાએ માને કહ્યું કે હું રાજકુંવરીને વરવા જાઉં છું. માએ એનો હાથ પકડીને એને રોક્યો પણ એ રોકાયો નહીં. એ ગયો અને ત્રણ દિવસમાં રાજકુંવરીને શોધી શક્યો નહીં એટલે સૂળીએ ચડી ગયો. આ ખબર જાણ્યા એટલે સૌથી નાના દીકરા એ મા બાપને કહ્યું, હું રાજકુંવરીને વરવા જાઉં છું. મા બાપની આંખમાં આંસુ આવી ગયા. બેઉએ એને રોકતા કહ્યું, ના, તારે મરવા નથી જવાનું. કુંવરે જરી હસીને કહ્યું, આપ બેઉની જરી સાંભળવામાં ભૂલ થઈ, હું મરવા નહીં વરવા જાઉં છું. મા બાપે દુઃખી થઈ કહ્યું, બધું એકનું એક છે. ના ના, કુંવરે કહ્યું, બધું એકનું એક નથી, આપના આશીર્વાદ જોઈએ. મા બાપે જોયું કે દીકરો માનવાનો નથી એટલે એમણે એને આશીર્વાદ આપ્યા કે જા, તારી ઈચ્છા પાર પડો. હવે રાજકુંવર રાજકુંવરીવાળા શહેરમાં આવ્યો. સીધો જે ગામના પ્રખ્યાત સોનીને ત્યાં ગયો. સોની કાકા, તમારું નામ સાંભળીને આવ્યો છું, મને એક સોનાનો બકરો ઘડી દેશો? સોની કાકાએ કહ્યું, બકરો તો શું, હું તો હાથી ઘડી દઉં. તો આ એનો મસાલો. આમ કહી સોના મહોરોનો આખો કોથળો એને સોની કાકાની સામે ધરી દીધો. સોની કાકાએ પોતાની કળા દેખાડવાનું સૂર ચડ્યું એટલે તેમણે કહ્યું, અસલ જીવતા બકરા જેવો જ સોનાનો બકરો ઘડી દઉં. એક રાતમાં? એક રાતમાં? કુંવરે પૂછ્યું. હા, એક રાતમાં, સોની કાકાએ કહ્યું. આખી રાત માથે કરી સોની કાકાએ સોનાનો બકરો બનાવી કાઢ્યો. કુંવરની સૂચના મુજબ બકરો અંદરનો ભાગ પોલો હતો અને બકરાની આંખમાં એવી કારીગરી હતી કે બકરાની અંદરથી એ આંખો દ્વારા બહાર શું ચાલે છે તે જોઈ શકાય, પણ બહારથી કોઈ બકરાની અંદર શું છે તે જોઈ શકે નહીં. હવે કુંવરે સોની કાકાને વિશ્વાસમાં લઈ કહ્યું, કાકા, હવે હું આ બકરાની અંદર સંતાઈ જાઉં છું ને એનું બારણું બંધ કરી દઉં છું. તમે આ બકરો એના પૈડા પર ખેંચતા ખેંચતા સુલતાનની કચેરીમાં લઈ જાઓ અને તમારા તરફથી બકરો રાજકુંવરીને ભેટ આપો તરીકે અર્પણ કરો. સોની કાકાએ મનમાં કહ્યું, આ ખરું બખડજંતર. સોના વાળાનું સોનું, બકરાવાળાનો બકરો અને ભેટ મારા તરફથી. તેણે ખુશી થઈ કહ્યું, ભલે ભલે. સોનીકાકા સોનાનો બકરો લઈને સુલતાનની કચેરીમાં ગયા. સુલતાન સોનાનો બકરો જોઈ કહે, વાહ, રાજકુંવરી બકરો જોઈને ખુશ થશે. સુલતાને સોનીકાકાને ઇનામ આપ્યું. ઇનામ લઈને કાકા ઘરે ગયા. પછી સુલતાને એની છુપી ગોઠવણી મુજબ સોનાનો બકરો રાજકુંવરીના કમરા કમરામાં પહોંચતો કર્યો. બકરા જોઈને રાજકુંવરી ખુશ થઈ ગઈ. એકલી રહી રહીને કંટાળી ગઈ હતી. હવે તેને એક અચ્છું રમકડું મળી ગયું. એણે બકરાને પોતાના કમરામાં સારી જગ્યાએ ગોઠવ્યો. રોજ રાજકુંવરી જાતે રાંધીને ખાતી. ખાવા પીવા સિવાય એને હવે કમરામાં બીજું કાંઈ કામ નહોતું. રાંધવામાં એને આનંદ આવતો હતો, પણ રોજ એકલા એકલા ખાવું ખાવા બેસવું પડતું એ એને ગમતું નહીં. પણ કરે શું? સુલતાનની બેટી થઈને સુલતાનના હુકમનો ભંગ એ કેવી રીતે કરી શકે? રાત્રે વાળું કર્યા પછી વધેલું ખાવાનું ઢાંકી રાજકુંવરી સૂઈ ગઈ. બકરાની અંદર છુપાયેલો રાજકુંવર બકરાની આંખમાંથી બધું જોઈ રહ્યો હતો. પોતાને કયે રસ્તે, ક્યાં થઈને, કેવી રીતે અહીં લાવવામાં આવ્યો તે એણે બરાબર જોયું હતું. આમ રાજકુંવરીના છુપાવાના સ્થળને એને પત્તો મળી ગયો હતો. હવે આ કેદમાંથી બહાર કેવી રીતે જવું એનો એ વિચાર કરતો હતો. કેટલાય કલાકથી બકરાના પેટમાં ઠંગુરાઈને એ બેઠો હતો. ભૂખ પણ કકડીને લાગી હતી. એટલે રાજકુંવરી ભર ઊંઘમાં પડી કે બકરાના પેટની બહાર બારી ઉઘાડી એ ઘરેથી બહાર આવ્યો ને રાજકુંવરીને ઢાંકેલું રાખેલું ખાવાનું કાઢી એ ખાઈ ગયો અને પીણું હતું તે પી ગયો. પછી એ પાછો બકરાના પેટમાં સંતાઈ ગયો. બારી બંધ થઈ ગઈ. સવારે ઉઠીને રાજકુંવરીએ જોયું તો રાત્રે ઢાંકેલું ખાવાનું ખલાસ, પીવાનું પીણાની સુરાહી પણ ખલાસ. એને નવાઈ લાગી અને થયું કે ખરેખર મેં ખાવા પીવાનું ઢાંકેલું ખરું કે પછી મારા મનનો એ ભ્રમ છે? આ બીજો આખો દિવસ એણે બકરાની સાથે રમવામાં એટલે કે બકરો કમરામાં અહીં તહીં ફેરવવામાં કાઢ્યો. સાંજે એણે ફરી ફક્કડ રસોઈ કરી પેટ ભરીને ખાધું અને વધેલી રસોઈ સંભાળપૂર્વક ઢાંકીને મૂકી દીધી. બીજે દિવસે એણે પથારીમાંથી ઉઠતા વેંત પહેલી જ રસોડાની તપાસ કરી. જોયું તો ખાવાનું ખલાસ, પીવાનું પણ ખલાસ. રાજકુંવરી વિચારમાં પડી ગઈ. એને થયું કે નક્કી રાતે કોઈ આ કમરામાં આવે છે. એ જે હોય તે આજે આખી રાત જાગતા રહીને પણ એને પકડવો. સાંજે ખાઈ પી વધેલી રસોઈ ઢાંકી મૂકી રાજકુંવરી પથારીમાં પડી, પણ આજે એને ઊંઘ આવતી નથી. આંખો જરી જરી ઉઘાડી રાખી એ રસોડામાં રાખેલા ખાવાના તરફ જોઈ રહી હતી. રાજકુંવરના મનની કે રાજકુંવરી ઊંઘી ગઈ છે એટલે એ હવે હળવે પગલે બારણું ખોલી બહાર આવ્યો. એ રસોડા પાસે પહોંચ્યો ત્યારે જ રાજકુંવરીને એ દેખાયો. રાજકુંવરી હિંમતથી પડકાર કર્યો, એ કોણ છે તું? જવાબમાં રાજકુંવરે ત્યાં જ ઊભો રહી ગયો. એણે દૂરથી રાજકુંવરીને સલામ ભરીને કહ્યું, આપનો સેવક. રાજકુંવરે કહ્યું, સેવકના નામઠામ? રાજકુંવરે નમ્રભાવે કહ્યું, કુફાના અમીરનો સૌથી નાનો કુંવર અહમદ. રાજકુંવરીએ કહ્યું, અમીરપુત્રે અહીં ચોરીછૂપીથી આવવાનું કારણ? અહમદે કહ્યું, એ જ એકમાત્ર રસ્તો ઉઘાડો છે. મારા બે મોટા ભાઈઓ આપને શોધવા આવ્યા ને બજાર વચ્ચે સૂળીએ લટકી ગયા. મારે એમ મરવું નહોતું, પણ રાજકુંવરીને વરવું હતું, એટલે હું આ સોનાના બકરામાં સંતાઈને આવ્યો છું. હવે તમે સૂળીએ લટકાવો તો લટકી જવા તૈયાર છું. હવે રાજકુંવરી બધી વાત સમજી. એણે હસીને કહ્યું, ત્યારે તો આ સોનાનો બકરો નથી, કુફાનો અમીર પુત્ર છે. સાફ શબ્દોમાં કહું તો ચોર છે. ચોરની સજા થાય એ જાણો છો ને અમીર પુત્ર? અમીર પુત્રે કહ્યું, રાજકુંવરીના ચોરને સુલતાન જમાઈ થવાની સજા કરે છે. આ સાંભળી રાજકુંવરી જોરથી હસી પડી. એને આ અમીર પુત્ર ગમી ગયો. એ જેવો વિવેકી છે, એવો અક્કલવાળો છે, તેવો જ નિર્ભય છે. હવે રાજકુંવરી પલંગમાંથી નીચે ઉતરી અમીર પુત્રની નજીક આવી બોલી, ચાલો બેસો, જાઓ જમવા, હું પીરસું. પણ મારી રસોઈ કેવી થાય છે તે તમારે સાચે સાચું કહેવું પડશે, હોકે? અમીર પુત્રે હસીને કહ્યું, હજી કહેવાનું બાકી છે. બે દિવસથી હું જમું છું, રસોઈનો એક કણ પણ થાળીમાં રહી ગયેલો જોયો છે? રાજકુંવરીએ કહ્યું, આજે ન રહે તો સાચું. રાજકુંવરી પીરસતી થઈ અને અમીર પુત્ર ઉત્સાહથી ખાતો ગયો. ખાતા ખાતા કહે, હવે બસ એટલું રાખો, તમારે જોઈશે. રાજકુંવરીએ કહ્યું, બે દિવસ દયા ન આવી ને આજે આવે છે. કુફાનો રાજકુંવર ઢોંગી લાગે છે. રાજકુંવરે કહ્યું, તમને જોઈ દયાળુ થઈ જવાય છે, શું કરું? રાજકુંવરે કહ્યું, તો હું નિર્દય થઈ બધું તમારા પેટમાં ઠોસ્યા વિના નહીં રહું. આવા હાસ્ય વિનોદ વચ્ચે રાજકુંવરનું જમવાનું પૂરું થયું. પછી રાજકુંવરે કહ્યું, કાલે જ હું સોનાના બકરાને અહીંથી દેશ નિકાલ કરી દઈશ. પછી કુફાનો રાજકુંવર રાજકુંવરીને ખોળવા આવે છે, સૂળીએ ચડવાની બીકે ઘેર ભાગી જાય છે, તે મારે જોવું છે. રાજકુંવરે કહ્યું, એ જોવાનો તમને હક છે. બેઉ વચ્ચે ક્યાંય લગી વાતો ચાલ્યા કરી અને છેવટે રાજકુંવર સોનાના બકરામાં સંતાઈ ગયો અને રોજ સવારમાં જણસ ભાવ મૂકી જતી અને ખબર કાઢી જતી. દાસી સવારે આવી ત્યારે રાજકુંવરીએ એને કહ્યું, જોને, ધકેલવા જતાં આ બકરાનો આગલો ડાબો પગ કાલે ભાંગી ગયો છે. જે કારીગર આ ભેટ આપી ગયો છે તેને ત્યાં જ એને પાછો મરામત માટે મોકલી આપવાનો. મારા પિતાને કહેજો. કહેજે કે ચોવીસ કલાકમાં મારો બકરો સાજો થઈને પાછો મારે ત્યાં આવી જવો જોઈએ. રાજકુંવરીની યુક્તિ પાર પડી. સુલતાનના હુકમથી સોનાના બકરાને પાછો મરામત માટે સોનીકાકાને ત્યાં લઈ જવામાં આવ્યો. તેની સાથે અમીર પુત્ર પણ ત્યાં પહોંચી ગયો. બકરાના પેટમાંથી બહાર નીકળી એણે સોનીકાકાને ખૂબ ખૂબ આભાર માન્યો અને પછી એ નવો પોશાક સજ્જ થઈ સુલતાનના દરબારમાં જઈને ઊભો અને બોલ્યો, સરકાર, હું રાજકુંવરીના હાથનો ઉમેદવાર છું. સુલતાને એનો સુકુમાર ચહેરો જોઈ કહ્યું, કોણ છે તું અને શા માટે અહીં મરવા આવ્યો છે? રાજકુંવરે કહ્યું, મરવા નહીં, વરવા આવ્યો છું રાજકુંવરીને. હું કુફાના અમીરનો સૌથી નાનો પુત્ર છું. સુલતાનને એની દયા આવી ગઈ. એણે કહ્યું, તારા બે મોટા ભાઈઓ સૂળીએ ચડી ગયા અને હવે તુંય ચડી જશે. તારા ઘરડા મા-બાપનો કંઈ વિચાર કર્યો? અમીર પુત્રે કહ્યું, જગતમાં સાધારણ કન્યાને વરવા સહેલું નથી તો આ તો મોટા રાજ્યની ગાદીવારસ રાજકુંવરી છે. એને માટે કોઈ પણ ભોગ ઓછો છે. પણ મને ઉમ્મીદ છે કે ત્રણ દિવસમાં હું એને શોધી કાઢીશ. ઠીક છે, તો શોધી કાઢ. સુલતાને કહ્યું. પહેલો દિવસ અમીરપુત્રે રાજમહેલમાં અને અહીં તહીં ખોટેખોટું જોવામાં કાઢ્યો. બીજો દિવસ પણ એણે એવી રીતે કાઢ્યો. વજીર મનમાં હસવા લાગ્યો કે આ ભાઈ સાહેબનું આવી બન્યું. નવ્વાણું મુવા છે અને આ સોમો, એક ખૂટે છે તે કાલે પૂરો. સુલતાને મને કહ્યું જ છે કે આ સો જણ નિષ્ફળ ગયા પછી જુમાની નમાઝ પછી મસ્જિદમાંથી બહાર પગ દેતાં મને જે પહેલો માણસ મળશે એની જોડે હું મારી દીકરીને પરણાવી દઈશ. મેં એવું ચક્કર ગોઠવ્યું કે મારો દીકરો જ એને પહેલો મળે. પછી રાજકુંવરી પાસે સો વખત મારી કદમબોસી ન કરાવું તો મારું નામ વજીર નહીં. બીજો દિવસ પૂરો થયો અને ત્રીજો દિવસ ઊગ્યો. હવે અમીરપુત્રને આવી સુલતાનને અદબપૂર્વક પૂછ્યું, સરકાર, રાજમહેલના બગીચામાં જોવાની મને રજા છે? સુલતાને કહ્યું, છે જ તો. અમીરપુત્ર હવે બગીચામાં દાખલ થયો અને એક ઝાડવું જોતાં નહાવાના હોજ આગળ આવીને ઊભો. વજીર એની પાછળ પાછળ એનું પગ દાબતો ફરતો હતો. એણે કહ્યું, એય સુલતાનનો હોજ છે. અમીરપુત્રે સુલતાનના નોકરને કહ્યું, સુલતાનના હુકમથી હું તમને કહું છું કે હોજ ખાલી કરો. હવે વજીરનું કાંઈ ચાલ્યું નહીં. નોકરોએ નિકોડા ડાટા કાઢી નાખી હોજ ખાલી કરવા માંડ્યો. હોજ ખાલી થયો એટલે નીચે મુજબ મજબૂત બારણા જેવું દેખાયું. અમીરપુત્રે હુકમ કર્યો, આ બારણું ખોલો. વજીર સમજી ગયો કે મારો દાવ નિષ્ફળ ગયો એટલે એણે નવો દાવ ફેંક્યો. તરત જ એક દાસીની પાસેથી ચાવી ખૂંચવી લઈ એણે અમીરપુત્રને કહ્યું, તું અહીં ઊભો રહે, હમણાં હું તને બોલાવું છું. આમ કહી તે સાત દાસીઓને લઈને વાયરામાં ઉતરી પડ્યો. રાજકુંવરીના કમરામાં જઈને એણે સાતે દાસીઓને તથા રાજકુંવરીને એક સરખા પોશાક પહેરાવી દીધા અને આઠેને એક હારમાં ઊભી રાખી દીધી. પછી એણે અમીરપુત્રને અંદર બોલાવ્યો અને કહ્યું, આ આઠમાં રાજકુંવરી કઈ છે તે શોધી આપ. અમીરપુત્રે ગજવામાંથી બે મુઠ્ઠા ભરીને સોનામહોરો એ આઠેની સામે નાખી. સોનામહોરો જોઈ આઠમાંથી સાત જણીઓ એ લેવા વાંકી વળી, પણ એક જેમની તેમ ઊભી રહી. અમીર પુત્રે તેનો હાથ પકડી કહ્યું, આ રાજકુંવરી. રાજકુંવરીએ અમીર પુત્રને જોઈ સ્મિત કર્યું. એ સ્મિત જોઈ વજીર એવો બળી ગયો કે ત્યાંથી જીવ લઈને નાઠો. રાતોરાત એ ગામ છોડીને ભાગી ગયો, ફરી દેખાયો જ નહીં. તે પછી અમીર પુત્ર અને રાજકુંવરીના ધામધૂમથી લગ્ન થયા. ચાલીસ દિવસ સુધી એ જલસો ચાલ્યો. એ લગ્નમાં સુલતાન અને અમીરની સાથે સોનીકાકા પણ હાજર હતા. લગ્ન પછી કુંવર અને કુંવરી પિતા, સસરા અને સોનીકાકા એ ત્રણેય પગે લાગ્યા. પણ તેઓ એ ત્રણમાંથી પહેલા કોને પગે લાગ્યા હશે તે કહો જોઈએ. અમારી આ વાર્તા સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય માતાજી મિત્રો. આવી વાર્તા બનાવવામાં અને ગોતવામાં અમે ખૂબ તકલીફ પડે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય માતાજી.